નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોધરા શહેરના જકાતનાકા પાસે આવેલી આમીના મસ્જિદ પાસેના વીજ ટ્રાન્સફોર્મર નજીક આગ લાગતા વીજ પુરવઠો બંધ કરાયો. ગોધરા શહેરમાં ઉનાળાની ઋતુમાં વીજ ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની ઘટના એક બાદ એક બની રહી છે. ઉનાળાને લઈને મોટાભાગના ઘરોમાં એસી અને અન્ય ઉપકરણો આખી રાત ચાલુ રહેતા હોય છે, જેને કારણે જે તે વિસ્તારમાં આવેલ વીજ ટ્રાન્સફોર્મર પર વધુ લોડ આવતો હોય છે, જેની સીધી અસર આગમાં પરિણમે છે. ત્યારે ગોધરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં આવેલ વીજ ટ્રાન્સફોર્મરમાં આગની ઘટના બન્યા બાદ વધુ એક વીજ ટ્રાન્સફોર્મરમાં આગની ઘટના સામે આવી છે. ત્યારે મોડી રાત્રે 11:30 કલાકની આસપાસ ગોધરા શહેરના જૂના જકાતનાકા નજીક આવેલી અમીના મસ્જિદ પાસે આવેલ વીજ ટ્રાન્સફોર્મર ક્રેશ થઈ ગયું હતું, જે બાદ તેમાં આગની ઘટના બની હતી, જેને લઈને સમગ્ર વિસ્તારમાં અંધારપટ છવાયો હતો અને સમગ્ર વિસ્તારના રહીશોને ભર ઉનાળે રાત્રિના સમયે ગરમીમાં સુવાનો વારો આવ્યો હતો.